રાજ્યમાં દર્દીઓ સરકારી હોસ્પિટલમાં સારી સુવિધા મળે તે માટે માંગ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ઘણી એવી હોસ્પિટલો છે જેમાં સારી મશીનરી ઉપલબ્ધ હોવા છતાં તેનો ઉપયોગ થઈ રહ્યો નથી. અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે Surendranagar ની સિવિલ હોસ્પિટલમાં, જ્યાં સિટી સ્કેન સહિતની કિંમતી મશીનો ખંડેર છે.
દર વર્ષે સરકાર દ્વારા આરોગ્ય પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ ખર્ચ જાણે પાણીમાં જતો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ મળી રહે તે માટે સાધનો વસાવવામાં આવે છે, પરંતુ Surendranagar ની સિવિલ હોસ્પિટલમાં સિટી સ્કેન તેમજ અન્ય એક્સરે સહિતના કિંમતી મશીનો બંધ પડ્યા છે, જેથી દર્દીઓ હજારો રૂપિયા ખર્ચી ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે મજબૂર બની રહ્યા છે. સુરેન્દ્રનગર સિવિલમાં સિટી સ્કેનનું મશીન, એક્સરે મશીન, સોનોગ્રાફીનું મશીન વસાવવામાં તો આવ્યું, પરંતુ આ મશીનમાં સિટી સ્કેનનું મશીન છેલ્લા દસ વર્ષથી બંધ હાલતમાં છે. જ્યારથી સરકારે મશીન ફાળવ્યું ત્યારથી જ તે ચાલુ થયું નથી.
હું એ ગાંધી હોસ્પિટલ આવ્યો, મારે સિટી સ્કેન કરાવવાનું હતું. સિટી સ્કેન તો ખંડેર જેવું બંધ પડેલું, તો ગરીબ માણસોને સિટી સ્કેન કરાવવું હોય તો જાય ક્યાં? અહીં તો બંધ છે, તો બહાર જવું હોય તો ચાર પાંચ હજાર રૂપિયા ખર્ચ થાય, તો ગરીબ માણસો જાય ક્યાં? આરોગ્ય ખાતું દર વર્ષે કરોડોનો ખર્ચો કરે છે, તો અહીંયા સિટી સ્કેનનો ઓપરેટર લાવે તો ગરીબ માણસોને રાહત મળે એવું છે.
બીજી તરફ એક્સરે મશીનમાં પણ દર્દીઓ જે ફોટા પડાવે છે તે ઝાંખા આવી રહ્યા છે, એટલે ડોક્ટર તે જોઈ શકતા નથી, તેમજ અમુક સમયે બંધ થઈ જાય છે. સોનોગ્રાફીનું મશીન સ્પેશિયલ ઓપરેટર ન હોવાના કારણે ક્યારેક ચાલુ તો ક્યારેક બંધ હાલતમાં હોય છે. સરકારે કરોડો રૂપિયાની આ મશીનરી તો વસાવી, પરંતુ પ્રજાને કામ ન લાગે તો શું કામની?
હાલ મેં આ મારા બાબાને ઓર્થોપેડિક માટે અહીંયા સારવાર લીધી હતી. એ દરમિયાન અહીંયા એક્સરે નું મશીન છે પણ ડાર્ક ફોટા આવે છે, એટલા માટે હાલ વઢવાણ નગર વઢવાણ સરકારી હોસ્પિટલ ખાતે અમારે એક્સરે પડાવવા, ડિજિટલ ફોટા પડાવવા માટે એક્સરે વઢવાણ જવું પડે છે. આવડું મોટું ગાંધી હોસ્પિટલ હોવા છતાં એક્સરે મશીનની સુવિધા નથી.
હાલમાં પણ સિટી સ્કેન મશીન જે રૂમમાં રાખવામાં આવ્યું છે તે રૂમને પણ તાળા લાગેલા છે કે જેથી તેની હકીકત સામે ન આવે. સિટી સ્કેનનો એક રિપોર્ટ જો દર્દી બહાર કરાવવા જાય તો ત્રણથી સાત હજારનો ખર્ચ આવે, પરંતુ સિવિલમાં વર્ષોથી સિટી સ્કેનનું મશીન હોવા છતાં અહીં ગરીબ દર્દીઓને તેની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ નથી.
છેલ્લા અનેક વર્ષોથી બંધ હાલતમાં સિટી સ્કેનનું મશીન હોવાના કારણે દર્દીઓમાં છે તે રજળપાટ સર્જાઈ જવા પામતી હોય છે. દર્દીઓને બહાર જ્યારે સિટી સ્કેનનો રિપોર્ટ કરાવવા જાય ત્યારે ત્રણ થી સાત હજાર રૂપિયાનો ખર્ચો કરવો પડતો હોય છે. ત્યારે રોજના અંદાજિત ત્રીસ થી વધુ દર્દીઓ ત્યાં સિટી સ્કેન અને ખાસ કરીને સોનોગ્રાફીના આવતા હોય છે, ત્યારે તેમને પોતાની મજબૂરીથી બહાર પૈસા ખર્ચી અને રિપોર્ટ કરાવવા જવું પડી રહ્યું છે. આ મુદ્દે ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવી છે, સિવિલ સર્જનને રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ આ મશીનો છે તે ચાલુ નથી થઈ રહ્યા. ત્યારે અહીંના સિવિલ સર્જન છે તેમની સાથે વાત કરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે સ્પેશિયલ મશીનો છે તે ચલાવનારો સ્ટાફ ન હોય અને સ્પેશિયલ તબીબો ન હોવાના કારણે હાલના તબક્કામાં આ મશીનો બંધ હાલતમાં છે.
સરકારે કરોડો રૂપિયાના ખર્ચે મશીનો તો મંગાવ્યા, પરંતુ જાળવણીના અભાવે હવે આ મશીનો ધૂળ ખાઈ અને નકામા બની રહ્યા છે. આ મશીનની ભાળ લેનારું પણ કોઈ નથી. સરકાર પણ એકવાર મશીન ફાળવી દીધા પછી તે ચાલુ છે કે બંધ છે તેનો રિપોર્ટ પણ લેતી નથી. Fazal Chauhan, G S T V, Surendranagar.